મહાત્માઓ સમાજનું મૂળ છે. જે મળેલું છે તે તમારા બાપનું નથી. સમાજમાં સુખી થાવ અને વધારે વખત ટકી રહો તેટલા માટે કહું છું. નદીનું મૂળ બહુ નાનું હોય છે. નર્મદા, ગંગા, યમુના, તાપી વગેરેના મૂળ જુઓ તો ઓટલા કરતાંય નાનું હોય છે, છતાં વિશાળ પાણી વહેવડાવે છે. તેવી રીતે આવા મહાત્માઓ એ સમાજનું મૂળ છે, છતાં તેમને વિશાળ હૃદય છે. એ લોકો બહુ જૂજ પ્રમાણમાં એટલે કે માઇક્રોસ્કોપિક લિવિંગ એક્સેપ્શન્સ હોય છે. તેવા લોકોનું અસ્તિત્વ એ જ સમાજનું ઉદ્ગમ સ્થાન છે. તેમને લીધે જ સમાજનું અસ્તિત્વ છે. એ તત્વ કેવી રીતે ફૂલ્યું ફાલ્યું? હરિ ઓમ.